મારું નામ ઇરફાન આસમભાઈ ખીરા છે. આ મરનાર જે વ્યક્તિ મૃત્યુ પામેલ છે, મારો નાનો ભાઈ છે અખ્તર રફીકભાઈ ખીરા. સવારે 4 વાગ્યે અને સમાધાનના બહાને આબિદ ઉર્ફે મુસાભાઈ હુસેનભાઈ બાપુરી અને અન્ય આરોપી જે કોઈ પણ મારા ભાઈનું મર્ડર કરેલ છે, એ વ્યક્તિને પોલીસ અમને અમારા પરિવારની એવી માંગણી છે કે ન્યાય આપે અને તાત્કાલિક અમારે ન્યાય જોઈશે. અમારો ભાઈ નિર્દોષ હતો અને નિર્દોષતાથી એને બોલાવી સમાધાનના નામે એમનું મર્ડર કરેલ છે. અમારા અખ્તરભાઈ રફીકભાઈ ખીરાને ન્યાય મળે એવો તાત્કાલિક અમારા પરિવાર સૌની માંગણી છે.